નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ Ratanmahal Dahodમાં. આપણે આ ચિંતન શિબિર આ ધાનપુર ખાતે યોજવામાં આવી અને ધાનપુર ખાતે માન્ય બચુભાઈ ખાબડ સાહેબ મંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ યોજવામાં આવી, જેમાં અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓશ્રીઓને માર્ગદર્શન સુંદર રીતે આપવામાં આવ્યું, જે આપણે સાંભળીએ.
મને મારા બાગાયત ખાતા ઉપર અને માનનીય મંત્રીશ્રીનો જે સપોર્ટ છે એનાથી એટલું કહી શકું કે અત્યારે જ્યારે 2019માં જ્યારે મારું પોસ્ટિંગ થયું ત્યારે આખા રાજ્યની અંદર 33મો જિલ્લો હતો આઈ ખેડૂત પોર્ટલ અરજી કરીને લાભ લેવા, ફક્ત 1200 લોકો લાભ લેતા હતા. અને અત્યારે 7,500 લોકો આ આઈ ખેડૂતનો લાભ લે છે અને લગભગ 23,000 અરજીઓ થાય છે અને જે આખા ગુજરાત રાજ્યની અંદર 1થી 5ની અંદર આપણો નંબર આવે છે. એટલે આપણા ખેડૂતો એવું નથી કે જે ભણેલા નથી તો નથી કરી શકતા, કારણ કે આપણે કોઈને મોબાઈલની ટેકનોલોજી શીખવાડી નથી, પણ એ મોબાઈલની અંદર અત્યારે આ યોજનાનો લાભ લેતા થઈ ગયા છે.
સેન્ટર ઓફ એક્સલન્સ આપણને સાહેબે મંજૂર કરી આપ્યું છે અને ગુજરાત હજી આપણને જમીન ફાળવવાની બાકી છે, ત્યાં પહેલાં સાહેબે આપણને ગવર્મેન્ટનો જીઆર પણ કરીને આપી દીધો અને આપણને મહેકમ પણ મંજૂર કરી આપી. એટલે આપણે ટ્રેનિંગ લેવા માટે શાકભાજી પાકોની ટ્રેનિંગ જોઈએ છે તો એને ટ્રેનિંગ લેવા આપણે દાહોદની બહાર જવાની જરૂર નથી. અહીંયા જ દાહોદની અંદર આપણે સેન્ટર ઓફ એક્સલન્સ 10 હેક્ટરનું બનાવવામાં આવશે, જેની અંદર ધરું ઉછેરવાના અથવા તો તમે બિયારણ લઈને આવો અને અમને આપો તો અમે એનું ધરું ઉછેરીને તમને આપી શકીએ. જે અત્યારે આપણે રતલામથી અથવા પંચમહાલથી, વડોદરાથી જે ધરું લાવીને વાવેતર કરે છે ફૂલોનું, શાકભાજી પાકોનું, મરચી છે, કોબી છે, ટમેટાનું, તો એ ધરું પણ આપણે અહીંયા ઉછેરીને આપીશું અથવા તો તમે જો લેવા માગતા હોય તો આપણે એને ટ્રેનિંગ પણ આપણે આપીશું. તો આવું સરસ મજાનું સેન્ટર કે જેની અંદર આપણે ભારતનું બીજા નંબરનું સૌથી મોટું મધમાખીનું સેન્ટર પણ આપણે બનાવવાની એક ઈચ્છા છે અને સાહેબ આપણને જો એમાં સપોર્ટ કરવાના છે તો આપણે એ પણ કરી શકીશું. એની સાથે સાથે આપણો વિસ્તાર એવો છે કે જેની અંદર પાણી ઓછું છે, ફક્ત 5000 હેક્ટરની અંદર આપણે ઇરિગેશન, એશ્યોર ઇરિગેશન ઉનાળાની અંદર મળે છે. તો બાકીના વિસ્તારની અંદર એવા કયા ફળ પાકો કરી શકાય કે જેની અંદર આપણને એશ્યોર આપણને પૈસા મળે. એક સિમ્પલ ઉદાહરણ છે કે જાંબુ છે, એક જાંબુ 5 વર્ષ પછી એની અંદર લગભગ 70-80 કિલો ઉત્પાદન મળે અને જાંબુનો ભાવ છે લગભગ 50 રૂપિયા 250 છે હાલની અંદર પણ. તો આવા જાંબુ કરવામાં આવે તો એની અંદર પણ એક ઝાડ તમને 5000 આપી જાય. શેઢાપાડાની અંદર 10 ઝાડ હોય તો એક શેડો તમને 50,000 રૂપિયા આપી જાય. પણ આવા જે જાંબુ છે, ચારોળી છે, આવા જે પાક છે એનું ક્યાંય રોપા મળતા નથી. તો આપણે જે સેન્ટર ઓફ એક્સલન્સ બનાવવા માગીએ છીએ એની અંદર આવા માઇનોર ફાલસા છે કે કેળા છે, આમળા છે, આવા બધા પાકોના રોપા આપણને એકદમ ઓછા સરકારી રેટે, આંબાનો પાક ભાવ પણ 60 રૂપિયા જેટલો ઓછા ભાવે આપણે આપી શકીએ એવું એક સેન્ટર ઓફ એક્સલન્સ દાહોદ જિલ્લાની અંદર ચાલુ વર્ષે આખા ગુજરાતમાં 4 સેન્ટર મંજૂર થયા, એમાં સાહેબે આપણું દાહોદ જિલ્લાનું આ સેન્ટર મંજૂર કરાયું છે. એટલે સાહેબનો આ સાથે આભાર માનું છું.
જે વાવેતર ખેડૂતલક્ષી યોજનાઓ છે એમાં એગ્રો ફોરેસ્ટ્રી નામની એક યોજના છે, જેમાં ખેડૂતો વનીકરણ કરે છે એને એનું વળતર ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવે છે. એમાં પહેલા વર્ષે 14 રૂપિયા, બીજા વર્ષે 7 રૂપિયા, ત્રીજા વર્ષે 7 રૂપિયા, એમ ટોટલ 35 રૂપિયા 4 વર્ષમાં ચૂકવે છે.
આ વર્ષે અમારા સામાજિક વનીકરણ વિભાગમાંથી અમે લોકોએ 7 લાખ રોપા, મારી જુદી જુદી ત્રણ નર્સરી છે, ચારી નર્સરી, મોડવા અને તરમકાચ, ત્રણેય નર્સરીની અંદર અમે લોકોએ 7 લાખ રોપા ઉછેરેલા છે. અને જે સંકલ્પ વિકાસ યાત્રા આપણી હતી તે વખતે અમે લોકોએ જે ખેડૂતોની યાદી કરેલી, એ યાદી મુજબ આજ સુધી અમે લોકોએ 3,07,200 રોપા 400 ખેડૂતોને વિતરણ થઈ ગયા અને ત્યાં સ્થળ ઉપર પ્લાન્ટેશન પણ થઈ ગયું છે 3,07,000 રોપાનું. એ જ રીતે બીજી અમારી યોજના છે ગ્રામ વાટિકા, એને બિન પિયત વાવેતર કહેવાય છે, કે જેવી રીતે કે પંચાયતની પડતર સરકારી જે જમીનો હોય છે એની અંદર અમે લોકો વનીકરણ કરતા હોય છે. ત્યાર પછી જાહેર હિત માટે પંચવટિકા વિકાસ કેન્દ્ર, વનકુટીર, પવિત્ર ઉપવન, સ્મશાન સગડી, આવી બધી યોજનાઓ અમારા ડિપાર્ટમેન્ટમાં અરજી કરેથી મળી શકે છે. બસ એટલું કહી.
આઝાદ ભારતની જ્યારે 100 વર્ષની આપણે ઉજવણી કરીશું 2047માં, ત્યારે આ દેશથી માંડીને, રાજ્યથી માંડીને, જિલ્લાથી માંડી, તાલુકાથી માંડીને દરેક ગામ સુધી દરેક વ્યક્તિ આત્મનિર્ભર હોય, વિકસિત હોય, એ સ્વપ્નને સાકાર કરવા માટેની જ્યારે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની સરકાર કામ કરી રહી છે, તમામ વિભાગો કામ કરી રહ્યા છે, ત્યારે આ મોદી સાહેબના વિઝનને આવનારા 25 વર્ષમાં પરિપૂર્ણ કરવાની જે પરિકલ્પના છે એ માત્ર વાતોથી નથી થવાની. ધરતી પર સરકારો, સરકારનું વહીવટી તંત્ર, અધિકારીગણ, ચૂંટાયેલા પદાધિકારી, સંગઠનના પદાધિકારી તમામ સાથે મળીને આ દેશની 140 કરોડની જનતા કામે લાગે તો આ શક્ય છે. એની શરૂઆત જ્યારે થઈ છે ત્યારે એના ભાગરૂપે આજે આપણે આ તાલુકા ખાતે મળ્યા છે, ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત મારા જિલ્લાના અને આપણા અહીંના સૌના માર્ગદર્શક માન્ય ધારાસભ્ય શ્રીમાન મહેન્દ્રભાઈ ભાભોરજી, જિલ્લાના કારોબારીના ચેરમેન ભાઈ શ્રી અભયસિંહભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અભયસિંહભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, મારા જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ નર્મદભાઈ, ખલતા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી, મારા પાર્ટીના પ્રમુખ લવારિયાજી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમાન પ્રદીપભાઈ, પૂર્વ પ્રમુખ બેન કાંતાબેન, બાબુભાઈ, સરદારસિંહભાઈ, ગોપીજી, મંચ પરના મારા તમામ મહાનુભાવો, તાલુકા સભ્ય મિત્રો, મારા વહીવટી તંત્રના તાલુકા વિકાસ અધિકારી માન્ય રાઠવાજી, અમારા શિક્ષણમાંથી પણ અહીં ઉપસ્થિત છે પાણી પુરવઠાના અધિકારી માન્ય ખારવાજી, અમારે પાણી પુરવઠાનો અલગ વિભાગ કામ કરતા એવા માન્ય ઠાકોરજી, મારા તમામ વહીવટી તંત્રના અધિકારીઓ, મારા મંડળીમાંથી ઉપસ્થિત પણ બારિયા સાહેબ, ખેડૂતો માટેની રાત દિવસ ચિંતા કરે. મેં આજે પણ વાત કરી હતી, મારા બગાયતી અધિકારી પણ વાત કરી રહ્યા છે, અમારા ડોક્ટર રમણજી, અમારા તાલુકાના તમામ અધિકારીઓ, એ મારા આંગણવાડી વિભાગ હોય, પંચાયત વિભાગના હોય, આશા વર્કરો હોય, તલાટીશ્રીઓ હોય, સરપંચ મિત્રો અને આ બેઠકમાં આમંત્રિત તમામ પદાધિકારીઓ, આપ સૌનું મિત્રો આ પ્રસંગે સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે મળ્યા છે, આ માત્ર ખાલી મીટિંગ કરીને જવાની વાત નથી. જે મોદી સાહેબનું વિઝન છે, જે વિઝનની અંદર તમે જે પદ પર છો, તમે જે સ્થાન પર છો, તમે પોતે નક્કી કરો કે મને સોંપેલી જવાબદારી મારે કેટલા અંશે નિભાવવી. એ અધિકારી હોય કે પદાધિકારી, એ ગામનો સરપંચ હોય કે તલાટી, બધા નક્કી કરી લે કે મારે આવતીકાલથી વિકસિત ભારતની યાત્રામાં જોડાવા માટે મારે આ તાલુકાના વિકાસમાં જે જગ્યાએ પદ પ્રમાણે મારી જવાબદારી છે એને નિષ્ઠાપૂર્વકની મારે નિભાવવી જ પડશે. નિભાવવા છે, મારી કોઈ ફરિયાદ નથી, પણ જે રીતે સમય બદલાયો છે, જે રીતે લોકોની માંગ આવી છે, ભારત સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ આવી છે, એ યોજનાને ફળીભૂત કરવા માટે કોણ કામ કરશે? અહીં બેઠેલી આ ટીમ છે ને, એ ઉપર ને નીચે આપણે સાથે મળીને કરીશું તો મને લાગે આમાં મોડો થવાનો નથી. પણ માત્ર મીટિંગ એ મીટિંગ પૂરતું ના હોય, દર મહિને આપણે રિવ્યુ કરીશું, કયા વિભાગે કયું કામ કરી રહ્યો છે, કેટલું કર્યું છે, અને દરેક કામ ક્વોલિટી વાળા કરવાના છે. કોઈ પણ કામ આપણે નબળું કરવું નથી, પૈસાની કોઈ ચિંતા નથી, અને જે લાભાર્થી જે માંગ કામ માંગે આપણે કરવા તૈયાર છે. અનેક બીજી યોજનાઓ છે. એક બગાયતી અધિકારીએ જે વાત કરી, તમે વિચાર કરો, આપણને એ કોઈ યોજનાની ખબર જ નથી, આપણે કરતા જ નથી. મકાઈ, ડાંગર, અડદિયા સિવાય ત્રીજી જગ્યાએ ગયા જ નથી.
તો કોણ કરવાનું છે આ? એ બગાયત ખાતાની ખાલી ફણસની તમે ખેતી કરો તો એક વર્ષમાં 1.5 લાખના રોપા થાય અને 100 રોપા રોપો તો 1 કરોડ રૂપિયાની આવક થાય. તમારી જમીન બગડવાની નથી, ખાલી છેડે છેડે બી તમે કરો 100 રોપા, એને તો ઓંબા જેવું ઝાડ થાય, બીજી ખેતી જ ના કરવા પડે. મધની વાત કરી, બબે પેટીઓ તમને આલવાના છે. મિલેટની વાત કરી, તમને અમે બાવટો આપ્યો છે, હામાલ એક બે દિવસમાં આપીએ છીએ, કોદરાઈ આપીએ છીએ, મધની પેટીઓ આલવાના છે. બિયારણે તમને બધાને મળ્યા છે, ખાતર કે મકાઈ એ પણ ટ્રાઇબલ વિસ્તારને આપણે મફત આપ્યા છે. પણ આ સરકારની યોજનાનું અમલીકરણ 100% થાય અને ખેડૂતના હિતમાં થાય, દરેક માનવીના હિતમાં થાય. આપણે કોઈને દુખી રાખવા નથી, ગરીબ ન રાખવા. આ મોદી સાહેબનો જો સંકલ્પ હોય તો દરેકના હાથમાં આપણે કામ આપવું પડશે.
દરેક અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓને ખૂબ સૂચનો કર્યા, સુંદર સૂચનો કર્યો. સાહેબના આ સૂચનો અને માર્ગદર્શન આપ્યા બદલ, સાહેબનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ વ્યક્ત કરું છું. સાથે સાથે માન્ય મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ, ધારાસભ્યશ્રી, એ પણ આજના ચિંતન શિબિરમાં ઉપસ્થિત રહ્યા છો. એમને પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે તાલુકા પંચાયત પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત સંગઠનના પ્રમુખશ્રી, માન્ય તાલુકા જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, સૌ તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, જુદા જુદા વિભાગના અધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રી, સર્વે વિભાગના અધિકારી કર્મચારીશ્રી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સૌને માર્ગદર્શન મેળવ્યું અને કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ સર્વેનો આજના તબક્કે આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.